વાંકાનેર તાલુકાના તીથવા ગામની સીમમાં આવેલ માતંગી માતાજીનું મંદિર પ્રથમ તો મોઢેશ્વરી માતાજી એટલે કે મોઢેરા ખાતે છે અને બીજું માતંગી મોઢેશ્વરી માતાજીનું મંદિર માનું ધામ એટલે અહીંયા તીથવા પાસે આવેલ સરસ મજાનું આછા ભૂખરા રંગનું કલાત્મક મંદિર એટલે માતંગી માતાજીનું મંદિર. આજે આપણે માતંગી માતાજીના દર્શને જઈએ છીએ, જે ભંગેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં જ ખરેખર એક અત્યારે પ્રવાસન સ્થળ જેવું થઈ ગયું છે, એક તીર્થાટન જેવું બની ગયું છે અને રોજના હજારો માણસો અહીં ભંગેશ્વર મહાદેવ પણ આવે છે અને મોઢેશ્વરી માતાજીના મંદિરે નતમસ્તક થવા માટે થઈને, એમના દર્શન થવા માટે થઈને પણ આવે છે. સરસ મજાનો આ ગેટ છે. ગેટની પ્રવેશ દ્વારની અંદરમાં જતાં જ જે આ ત્યાં ધર્મશાળા છે કે જે ત્યાં તમે રહી શકો છો, ભોજન પણ મળે છે અને જે કુદરતી નેચરલ વાતાવરણની અંદરમાં સરસ મજાના ઘણા બીજા પણ મંદિરો છે. પણ આપણે આજે અત્યારે જઈ રહ્યા છીએ મોઢેશ્વરી માતાજીના દર્શને જઈ રહ્યા છીએ. મોઢેશ્વરી માતાજીનું મુખ્ય મંદિર એટલે મોઢેરા ખાતે મોઢેશ્વરી માતાજી મંદિર, ત્યાં માનું ધામ ત્યાં પણ આવેલું છે. પણ દૂર થતું હોવાના કારણે જે સૌરાષ્ટ્રના અને ખાસ કરીને જે એને માનવાવાળા વર્ગ જે છે એમને અહીં વાંકાનેર તાલુકાના જે તીથવા ગામની અંદરમાં સરસ મજાનું આ મંદિર બનાવ્યું છે સીમની અંદરમાં અને ફરતી ચોગરદમ જે એની લીલી વનરાઈ છે અને એ વનરાઈની વચ્ચે સરસ મજાનું આ જે મોઢેશ્વરી માતાજીનું મંદિર બનાવ્યું છે, કલાત્મક મંદિર બનાવ્યું છે અને નયનરમ્ય પણ મંદિર બનાવ્યું છે. જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે થઈ ત્યારે હું પણ એમાં હાજરી આપવા આવેલ અને એની ઠેઠ મેં અમેરિકા સુધી આ મંદિરની નોંધ પણ લેવાયેલી. અત્યારે શ્રાવણ મહિનો પૂર્ણ થવાનો છે આજે, પણ આજે આપણે ખરેખર એમના દર્શન કરીશું અને ખરેખર એની જે મૂર્તિ જે છે, જે મોઢેશ્વરી માતાજીની, જે મોઢ જ્ઞાતિના જે બ્રાહ્મણો જે છે એ ખાસ એમને માને છે અને એમને માનવાવાળો વર્ગ તો ઘણો બધો બીજો છે. પણ આજે આપણે એમના જે મંદિરની અંદરમાં પ્રવેશ કરીએ છીએ અને ખાસ કરીને એની જે મૂર્તિ જે છે આરસની, એ મૂર્તિને તમે જોશો તો તમને મનમોહિત થઈ જાય એવી મૂર્તિ જે છે. અને જો આ સરસ મજાનું જે ગુંબજ જે છે એનો આપણે એક ઘંટારવ કરીએ અને આપણે દર્શન કરવા માટે થઈને આપણે જઈએ એ પહેલાં આપણે એક આછેરી એક હું આપને ઝલક બતાવું છું કે તમને જે મંદિર જે છે એને આ જે સ્તંભ જે છે એ કેટલા સરસ કલાત્મક છે, એ પણ આપણે જરાક એનો નજારો આપણે જોઈએ, જેથી કરીને આપને ખ્યાલ આવે કે જે આ મોઢેશ્વરી માતાજીનું મંદિર જે છે એની આ જે સ્તંભો છે એની અંદરમાં કલાત્મકતા છે અને સરસ મજાનું ભવ્ય અને દિવ્ય મંદિર બનાવ્યું છે. એ મંદિરના પણ આપણે દર્શન કરવા માટે આપણે જઈએ છીએ. થોડી જ વારમાં આપણે દર્શન કરીએ છીએ અને જે દરવાજો ખોલે એટલે આપણે માતાજીના શ્રી માતંગી મોઢેશ્વરી માતાજી માનું ધામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને ત્યારબાદ જે આ મંદિર જે છે એના મૂર્તિના પણ આપણે દર્શન કરીએ તો આપણા પણ જે આ દર્શન કરતાં આપણે પણ પાવન થઈશું. તો મોઢેશ્વરી માતાજીના આપણે દર્શન કરીએ અને મૂર્તિના જે દર્શન કરીશું તો આપણે જેટલા સરસ મજાના સિંહ ઉપર સવાર એવા મોઢેશ્વરી માતાજીના દર્શન કરીને આપણે પાવન થઈએ. બોલો મોઢેશ્વરી માતાજીની જય, મોઢેશ્વરી માતાજીની જય. જો સરસ મજાની મોઢેશ્વરી માતાજીની આ મૂર્તિ જે છે એ પણ બહુ સરસ નયનરમ્ય છે અને કલાત્મક મૂર્તિ છે અને સરસ મજાનું મંદિર પણ બનાવ્યું છે અને બીજા બે સાઈડમાં પણ મંદિર બની રહ્યા છે, એની પણ ટૂંક સમયમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે પણ આપણે એનું આપણે અહેવાલ આપણે આપવાના છીએ. પણ અત્યારે હું આપને મોઢેશ્વરી માતાજીના જો હું દર્શન કરાવું છું, આપ એમના કેટલા હાથ છે, એમનું છત્તર કેવું છે, એની જે શણગાર જે છે એ કેવો સરસ મજાનો, ચૂંદડી કેવી છે, એના હાર કેવા છે, એની નથડી કેવી છે.
આ મોઢેશ્વરી માતાજીનું મંદિર બનાવવાનું શું કારણ છે?
એકચ્યુઅલી એમાં એવું છે કે વાંકાનેર, રાજકોટ, જામનગર અને મોરબી મેક્સિમમ મોઢ બ્રાહ્મણની વસ્તી ત્યાં આવેલી છે.
બરાબર છે.
પરિણામે જે લોકો મોઢેરા ન જઈ શકે એના માટે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે.
બરાબર છે. આ કેટલા વર્ષથી આ આપણે બનાવેલું છે આ?
આ 6/12/2019ની સાલમાં આની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે.
5 વર્ષ.
બરાબર છે. આમના ટ્રસ્ટીમાં ને એમાં બધા કોણ આપણા બધા?
ટોટલી અહીંના છે મેક્સિમમ વાંકાનેર, મોરબી, રાજકોટ અને જામનગરના ટ્રસ્ટીઓ છે. એનું હેન્ડલિંગ અત્યારે નિશિતભાઈ જોશી મંત્રી તરીકે કરી રહ્યા છે. પછી રાજકોટના, મોરબીના ગિરધરભાઈ જોશી છે. અને એ ઉપરાંત બીજા અન્ય હોદ્દેદારો સેવા આપી રહ્યા છે ટ્રસ્ટીમાં.
બરાબર. પછી મહોત્સવમાં ક્યારે ક્યારે થાય છે આમાં અહીંયા?
દર વર્ષે મોઢેશ્વરી પાટોત્સવ દર વર્ષે ઉજવવામાં આવે છે. એ ઉપરાંત બારે મહિના અન્ન ક્ષેત્ર ચાલુ છે. કોઈ પણ રાહદારી કોઈ પણ જમવા માટે ગમે ત્યારે વિનામૂલ્યે આવી શકે છે.
હા, રહેવા માટેની એની વ્યવસ્થા?
માટેની સંપૂર્ણ સગવડતા છે.
કેટલા રૂમ છે?
અત્યારે 10 રૂમ છે અમારી પાસે.
બરાબર છે. વાહ, સરસ. હા.
અહીંયા દર મહિનાની પૂનમે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. દર વર્ષે દર મહિને જૂની ધ્વજાને વાઇન્ડ અપ કરી નવી ધ્વજા અર્પણ કરવામાં આવે છે.
પછી શ્રાવણ મહિનામાં કોઈ તહેવાર કે એવું કંઈ ખરું? આમ ભંગેશ્વર મહાદેવમાં આટલા યાત્રિકો આવતા હોય તો એના માટે કંઈ?
હા, એટલે જે લોકો યાત્રિક આવે છે ને એમાં સુખ સુવિધા અહીંયા જે અવેલેબલ અમારી પાસે હોય ફેસિલિટી આપી છે. દર વર્ષે જન્માષ્ટમી છે, નવરાત્રિ છે, ધાર્મિક તહેવારો બધા ઉજવવામાં આવે છે.
એમ, વાહ વાહ, બહુ સરસ.
અહીંયા સુરેશભાઈ મૂળ રાજકોટ રાજપરના છે, હાલ મોમ્બાસા છે, પણ એનું આ મંદિરમાં ઘણું મહત્વનું યોગદાન છે. ગમે ત્યારે પ્રસંગોપાત સંસ્થાને હંમેશા ઉપયોગી થાય છે.
વેરી ગુડ, બહુ સરસ.
અહીં આવેલ ભારતી પથિક આશ્રમ પણ સરસ મજાનો છે. એની અંદરમાં ઘણા બધા રૂમો પણ છે, અહીં રહેવાની પણ વ્યવસ્થા છે, જેથી કરીને અહીંયા કોઈ દૂરથી આવ્યા હોય તો તે ભારતી પથિકાશ્રમમાં રહી શકે છે અને ત્યાં ભોજનની પણ વ્યવસ્થા છે. અને જે એના ટ્રસ્ટીગણ છે માતંગી માતાજીના, એના ગિરધરભાઈ કે જોશી એ પ્રમુખ છે અને બીજા ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ટ્રસ્ટીઓની પણ આ હું લિસ્ટ બતાવું છું.